Hello everyone, it's your Gset Coach Hemangi. આજના લેક્ચરમાં આપણે પેપર 1 જનરલ પેપરના unit number 2 research aptitude એટલે કે સંશોધન અભિયોગ્યતાના સિલેબસ વિશે વાત કરીશું. એના સિલેબસમાં જોઈએ તો સૌથી પહેલા છે સંશોધન એટલે કે રિસર્ચ. રિસર્ચનો અર્થ, તેના પ્રકારો, લાક્ષણિકતાઓ, પછી સંશોધન રિસર્ચ માટે પ્રત્યક્ષવાદ, પ્રમાણવાદ અને ઉત્તર પ્રત્યક્ષવાદી અભિગમ. ત્યાર પછી છે સંશોધન પદ્ધતિઓ. સંશોધનની પણ કેટલીક રીતો, પદ્ધતિઓ હોય છે, તો એ પદ્ધતિઓના નામ આપણને આપેલા છે. એ બધી પદ્ધતિઓ પ્રયોગાત્મક, વર્ણનાત્મક, ઐતિહાસિક, ગુણાત્મક અને સંખ્યાત્મક પદ્ધતિઓ વગેરે વિશે પ્રશ્નો આવી શકે. પછી છે સંશોધનના સોપાનો. સંશોધન એટલે કે રિસર્ચ જ્યારે કરતા હોઈએ છીએ તો કેટલાક સ્ટેપ્સમાં થતી હોય છે, તો એ સ્ટેપ્સ વિશે પણ એક્ઝામમાં ક્વેશ્ચન્સ આવતા હોય છે. ત્યાર પછી છે શોધ નિબંધ. શોધ નિબંધ એટલે કે થીસીસ અને સંશોધન પેપર, રિસર્ચ પેપરના લેખન વિશે પ્રશ્નો પૂછાય. પછી છે સંદર્ભ લેખન એટલે કે રેફરન્સ, તો એ રેફરન્સનું શું માળખું હોય છે, શૈલી, રેફરન્સની પણ રીતો હોય છે, અલગ અલગ પ્રકારના એપીએ, એમએલએ વગેરે પ્રકારના રેફરન્સ સ્ટાઇલ થતી હોય છે, એના વિશેના પ્રશ્નો આવી શકે છે. ત્યાર પછી છે સંશોધન માહિતી અને પ્રત્યાપન પ્રૌદ્યોગિકીનું ઉપયોજન, એટલે કે રિસર્ચમાં આઈસીટી પણ ઉપયોગ થતું હોય છે, તો એ આઈસીટીનો કેવી રીતે ઉપયોગ થઈ શકે છે વગેરે વિશેના પ્રશ્નો હોઈ શકે. ત્યાર પછી છે સંશોધન આચારસંહિતા એટલે કે રિસર્ચ વિશે ઇથિક્સ હોય છે. જે લોકો રિસર્ચ સાથે સંકળાયેલા હોય તેમને ખ્યાલ હશે કે કેટલાક ઇથિક્સ યુઝ કરીને રિસર્ચ કરવું પડતું હોય છે, તો એના વિશે પણ પ્રશ્નો આવી શકે છે. અને આ સિલેબસ તમને ઇંગ્લિશમાં પણ આપ્યું છે અને આમાં વધારે પડતું આપણે ડિટેલમાં નહીં જઈએ, આપણે એક એક કરીને પ્રશ્નો જોઈશું નેક્સ્ટ લેક્ચરથી, ત્યારે આપણને ખ્યાલ આવશે કે એક્ઝામ્સમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. Thank you. Like, share, subscribe. Please give your feedback.